વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ રેગાડો એન્જિનવાળું, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. માત્ર ને માત્ર ચારસો પચીસ કલાક જ ચાલેલું છે આ tractor. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, original કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર સો એ સો ટકા એટલે કે ટાયર નવા જોવા મળશે, સાવ નવા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે અને કિંમત ટ્રેક્ટરની અંદાજિત ચાર લાખ અને પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. અશોકસિંહને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડલનું છે. ટ્રેક્ટર કંપની કલરમાં છે, company fitting engine, front hydraulic, gear બધું કમ્પ્લીટ જોવા મળશે. કંપની પીસ ખુલેલું જોવા નહીં મળે કોઈ પણ વસ્તુ. ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સીટ છત્રી પણ એકદમ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ, કિંમત બે લાખ અને અગિયાર હજાર રાખવામાં આવી છે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે જોવા મળશે.
ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. મેસી મહાશક્તિ ટ્રેક્ટર વેચવાનું છે બસો પિસ્તાલીસ ડીઆઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર આઠના મોડલનું છે ટ્રેક્ટર અને પિસ્તાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. બે હજાર આઠના મોડલનું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલ ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન આખું બનાવવામાં આવ્યું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ, ટોપ ગેર જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર તેરના નવા નાખવામાં આવ્યા છે, નેવું ટકા જેવા આખા ટાયર અને ઓઇલ નવું નાખવામાં આવેલું છે, ઓઇલ પણ નવું જ છે. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ વેચાઈ જાય છે અને ઘણા ખેડૂત મિત્રો પાછળથી જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. કિંમત બે લાખ અને ત્રીસ હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના સૌપ્રથમ મોડલની વાત કરું, બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન નેવું ટકા, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર સારું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર ચાલીસ ટકા, આગળના ટાયર નવા જોવા મળશે. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર અત્યારે ફોલ્ટ નથી. એક જ માલિકે ચલાવેલું ઘર ઘર આઉટ ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરવા નહીં, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપી દેવામાં આવેલી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પિચોતેર સરપંચ. મોડલની વાત કરું, બે હજાર નવ દસના મોડલનું tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન આખું જનરલ બનાવવામાં આવ્યું છે અને કલર પણ કરવામાં આવ્યો છે, આખું ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેવું ટ્રેક્ટરના ઓનરનું કહેવાનું છે. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, છત્રી બાંધેલી છે, સીટનું કન્ડિશન સારું, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર, એન્જિન આખું જનરલ બનાવેલું છે અને ટાયર છે તે મોટા ટાયર આખા જોવા મળશે સિત્તેર ટકા, નાના ટાયર પણ સિત્તેર ટકા આખા. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી તમારે ખોટો ધક્કો થાય છે, તો પહેલાં કોન્ટેક અવશ્ય કરી લેજો. સરપંચ ટ્રેક્ટર નવ દસનું મોડલ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, જનરલ આખું બનાવવામાં આવ્યું છે.
ટ્રેક્ટરની કિંમત અંદાજિત એક લાખ ને પંચાણું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ફાર્માટ્રેક ટ્રેક્ટર છે, ફાર્માટ્રેક સાઠ પંચાવન, આ ટ્રેક્ટર વેચવાનું છે રાજેશભાઈને. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર ચૌદસો કલાક ફરેલું છે. Engine company fitting, company colour, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ રાજેશભાઈનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં રાજેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ રાજેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, સારા ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની કિંમત તમે રાજેશભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવે તમને ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને બળેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય રાજેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. રાજેશભાઈ નામ નેવું છ સિત્તેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ અને વેચવાનું છે રણજીત સિંહને ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર દસના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર કંપની કલરમાં અને એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. Company colour, company fitting, engine જોવા મળશે અને એન્જિનની અંદર અને હાઇડ્રોલિકની અંદર ઓઇલ નવું નાખવામાં આવ્યું છે અને ફિલ્ટર એસેસરીઝ પણ બદલાવવામાં આવે આવેલી છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી બેટરી સારી, Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયો અંદર ટાયરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ક્યાંય પણ સડો નથી, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર કંપની કલરમાં અને બે હજાર દસના મોડલનું છે. કિંમત ત્રણ લાખ રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને વડાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રણજીતસિંહ નામ પંચાણું ત્રણ સિત્તેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. રઘુભાઈને આ મશીન વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને આ મશીન આખું ઓરિજિનલ જોવા મળશે, ઓરિજિનલ કલરમાં, કંપની ફિટિંગ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ખુલેલું નથી. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડેલનું મશીન છે, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ મશીન. અને આ મશીનનો આ જીવન ટેક્સ ભરેલો છે, એટલે કે ટેક્સ ભરવાનો રહેશે નહીં જ્યાં સુધી મશીન રહેશે ત્યાં સુધી. અને રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. રઘુભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો રઘુભાઈનો, કેમ કે મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન આખું કંપની ફિટિંગ જ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઓરિજિનલ કલરમાં આ મશીન ખુલેલું જોવા નહીં મળે. અત્યારે કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, રનિંગ કન્ડિશનમાં ઓરિજિનલ મશીન. વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બે હજાર અઢારના મોડેલનું ઓરિજિનલ મશીન, આજીવન ટેક્સ ભરેલો છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. રૂબરૂ સ્થળ પર તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. કિંમત વીસ લાખ અને પચાસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, રઘુભાઈનું મશીન તમને જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર અને સાગવાડી ગામે જોવા મળશે. મશીન લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. રઘુભાઈ નામ, તેમના નંબર પંચાણું એક છવ્વીસવાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.